ભરૂચ જિલ્લામાં નર્મદા તટે આવેલ ઝનોર ખાતે ગેરકાયદેસર રીતે લોકોના જીવના જોખમે ચલાવવામાં આવતા ઓરપટાર બામણીયા હોડીઘાટને બંધ કરાવી કાયદેસરની તપાસ કરવાની માંગ સાથે તાલુકા પંચાયત સભ્યની આગેવાનીમાં ભરૂચ જિલ્લા વિકાસ અધિકારીને એક આવેદનપત્ર પાઠવાયું છે. ભરૂચ તાલુકા પંચાયત સદસ્ય નીતા માછીની આગેવાનીમાં અન્ય ગ્રામજનોએ પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યું છે કે ભરૂચના ઝનોર મુકામે જિલ્લા પંચાયત હસ્તકનો ઓરપટાર બામણીયા હોડીઘાટ વર્ષ 2023-24 માટે પરવાનાથી ચલાવવા છેલ્લા 12 માસથી જૂના ઇજારદાર દ્વારા જિલ્લા પંચાયતમાં પરવાનાના રૂપિયા ભર્યા સિવાય ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવતો હોવાનો આક્ષેપ કરાયો છે. વધુમાં આ પ્રકારનું કૃત્ય ચલાવવા પાછળ કયા કયા અધિકારીઓનો હાથ છે, જે પણ એક ગંભીર તપાસનો વિષય છે, કારણ કે આ ઇજારદાર દ્વારા જિલ્લા પંચાયતમાં પરવાનાના રૂપિયા ભર્યા સિવાય ગેરકાયદેસર રીતે હોડીઘાટ ચલાવવામાં આવતો હોય, જેનાથી જિલ્લા પંચાયત ભરૂચને પણ ઘણું નાણાકીય નુકસાન થયું હોવાનું પણ જણાવાયું છે. જેથી આ બાબતે યોગ્ય તપાસ કરાવી જવાબદાર વ્યક્તિઓ પાસેથી નુકસાનીના નાણાં વસૂલ કરવામાં આવે, તેમજ ઓરપટાર બામણીયા હોડીઘાટ કોઈપણ જાતના સુરક્ષાના નિયમોનું પાલન કર્યા વિના જ ચલાવવામાં આવે છે. મુસાફરોને સેફ્ટી જેકેટ પહેરાવવામાં આવતા નથી અને મુસાફરો સાથે હોડીમાં મોટરસાયકલ પણ ચડાવવામાં આવે છે. તદુપરાંત ઢોર ઢાંખરને પણ આ હોડીમાં બાંધીને એક કિનારેથી બીજા કિનારે ખેંચીને લઈ જવામાં આવે છે, જે ખૂબ જ જોખમકારક છે. હોડીઘાટમાં ઝનોર ગામે ભણવા માટે આવતા તરસાલી, ઓર અને પટાર ગામના વિદ્યાર્થીઓ પણ જીવના જોખમે હોડીમાં અવરજવર કરે છે, તેમ પણ આવેદનપત્રમાં જણાવાયું છે. તાજેતરમાં જ વડોદરામાં હરણી બોટ દુર્ઘટના સર્જાઈ હતી, જેના સ્મરણો હજુ ઓસર્યા નથી, ત્યારે ભરૂચમાં પણ કોઈ મોટી હોનારત સર્જાય તો તેના માટે જવાબદાર કોણ રહેશે? જેથી સેફ્ટીના નિયમોનું પાલન કર્યા સિવાય ચલાવવામાં આવતો આ હોડીઘાટ બંધ કરાવી જવાબદાર વ્યક્તિઓ સામે યોગ્ય શિક્ષાત્મક કાર્યવાહીની માંગ ઉઠી રહી છે. તો આ અંગે બીજી તરફ કમલેશ માછીએ પણ એક ગંભીર આક્ષેપ સાથેનો વિડીયો વાયરલ કર્યો છે. આમ બંને બોટ સંચાલક દ્વારા આમને સામને આક્ષેપ પ્રતિ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, જોકે બંનેના ધંધામાં સામાન્ય લોકોના જીવ જોખમાઈ રહ્યા છે. જેથી તંત્ર દ્વારા હાલ કાર્યરત બોટ સંચાલક વિરુદ્ધ તટસ્થ તપાસ કરી જરૂરી કાર્યવાહી કરી જનહિતમાં નિર્ણય લેવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે. હવે જોવું એ રહ્યું કે જિલ્લા પંચાયત ક્યારે ઊંઘ ઉડાડે છે અને આ અંગે ઠોસ પગલાં ભરે છે.
મારું નામ નીતાબેન દિનેશભાઈ માછી, હાલ તાલુકા પંચાયત સદસ્ય, ગામ ઝનોર. આજ રોજ અમે બધા ગ્રામજનો ઝનોર ગામમાં ગેરકાયદેસર હોડીઘાટ ચલાવવામાં આવે છે તેના માટે DDO સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. આ હોડીઘાટના સંચાલક જે બોટમાં મુસાફરો લઈ જાય છે તે જ બોટમાં બાળકો હોય છે અને મોટરસાઇકલ, તે ઉપરાંત મૂંગા પશુઓ પણ હોય છે. હવે પ્રશાસન શું કરે છે એને માટે આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે પછી વડોદરા જે હરણી બોટ દુર્ઘટનામાં જે નાના નાના બાળકોનો જીવ ગયો હતો એવી કોઈક દુર્ઘટનાની પ્રશાસન રાહ જોઈ રહી છે. એણે અગાઉ પણ જિલ્લા પંચાયતમાં કે 20થી 25 લાખ જેવા કોઈક નાણાં પણ ભરેલા છે નહીં, તો જિલ્લા પંચાયત આને માટે શું કાર્યવાહી કરે છે? એટલી જ મારી સાહેબશ્રીને નમ્ર અરજ છે અને અહીંયાથી અમે કલેક્ટર સાહેબશ્રીને પણ આવેદન આપવા માટે જવાના છે.
જય માતાજી. હું કમલેશ માછી. ગઈકાલે ઝનોર ગામની જે હોળી વિષયક વિડીયો જોવામાં આવ્યા હતા અને એના અનુસંધાનમાં હું જણાવું છું કે ઝનોર ગામે જે ઓરપટાર બામણિયાનો ઉલ્લેખ કરી અને હોળીઘાટમાં સેફ્ટીના સાધનો નથી આવું તેવો ઉલ્લેખ કરીને જે વિડીયો બનાવવામાં આવેલા હતા, એને અનુસંધાનમાં જણાવું છું કે ઝનોરના દિનેશભાઈ રાયસંગભાઈ માછી કે જેઓ કબીરવડ ખાતે ગેરકાયદેસર હોળીઘાટ ચલાવી અને પ્રજાને લૂંટી રહ્યા હતા, જિલ્લા પંચાયતને નુકસાન પહોંચાડી રહ્યા હતા, એ બાબતે જિલ્લા પંચાયત દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ કરવામાં આવેલ હતી અને આ ફરિયાદના સમાધાન માટે તેઓના પત્ની કે જેઓ હાલ તાલુકા પંચાયતમાં કારોબારી અધ્યક્ષ તરીકે હોદ્દેદાર છે અને પોતાના હોદ્દાનો રૂઆબ રાખી અને પોતે આવેદનપત્ર આપી અને અધિકારીઓને દબાવવાનું કૃત્ય કરી રહ્યા છે, જેથી પોતાના પતિ પર થયેલ કેસ કે જેનું સમાધાન થાય. અને આ જ દિનેશ માછી કે જેઓ કેટલા વર્ષો પહેલાં ત્યાં ઘાટ ચલાવતા જ હતા, કેટલા વર્ષોથી ચલાવી રહ્યા છે, જેમાં કોઈપણ જાતની જિલ્લા પંચાયતમાં ભરપાઈ કરતા નહોતા, અમુક સમયે કરતા હતા અને જેની ફરિયાદ પણ થયેલી છે. આ દિનેશ માછીના કાર્યકાળમાં જ 2001 કે 2ની આસપાસ એક 6 વર્ષના છોકરાનું મૃત્યુ પણ થયેલું હતું અને તે પણ નાવડી પલટી જવાથી. ત્યારે નીતાબેન ક્યાં ગયા હતા? જિલ્લા પંચાયત દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી તેમાં કબીરવડમાં કોઈપણ જાતના સેફ્ટીના સાધન કે એક પણ બોટ એમની નામ પર કર્યા વિના, ફિટનેસ ચેક કર્યા વિના, કોઈપણ ડોક્યુમેન્ટ વગર જે ઘાટ ચલાવી રહ્યા હતા, ત્યારે નીતાબેન પોતાના ઘરમાં જ પોતાના પતિને કેમ કંઈ ટોકી નતા રહ્યા અને પોતાના પતિને બચાવવા માટે અધિકારીઓને દબાવવાનું જે કૃત્ય કરી રહ્યા છે એ ઘટનાને હું વખોડું છું. અને હાલ જે ઘટના બનેલી છે તેને પોતાના પતિને નિર્દોષ સાબિત કરવા માટે આવા પ્રયત્ન કરતા નીતાબેન પોતાના હોદ્દાનો રૂઆબ ના રાખે અને જે સત્ય હકીકત હોય તો તે દિશામાં પણ કાર્યવાહી કરે ને પોતાના પતિને જે ગુનો થયેલો છે, જિલ્લા પંચાયત દ્વારા જે કરવામાં આવેલ છે, તેમાં આગળ કાર્યવાહીને સહકાર આપે. એ જ અસ્તુ. નમામિ દેવી નર્મદે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।